માંગ અમારી એમ જ એક જ છે કે આ રાત દિવસ એક કરીને જો ઉદયભાઈ માટે અમે બધા મતદાન કરવા માટે મતતા હોય, અમે ખુદ ભાજપનો કાર્યકર્તા છું, બરાબર છે, તો ઉદયભાઈનો સિંગલ પણ ફોન નહીં, ઉદયભાઈની સિંગલ મુલાકાત નહીં. ઉદયભાઈ તો એમ કહેતા માનવી ત્યાં સુવિધા, તો આ શું માનવી નથી, બધા જનાવર છે? એટલે ઉદયભાઈને કોઈ જાતનું હું લોહી ઉકળતું જ નથી, ઉદયભાઈને કોઈ જાતની ખબર નથી, ઉદયભાઈનો આ વિસ્તાર નથી. અને જો ઉદયભાઈ એમ કહેવા માંગતા હોય કે એ વિસ્તારના મારે મત નથી જોતા, તો ત્યારે કહી દેવું હતું ને, તો ખબર પડે જ કેવી રીતના જીતાય, તો કેવી રીતના જીતાય ચૂંટણી, તો ત્યારે ઉદયભાઈને કહી દેવું હતું. અત્યારે જો ઉદયભાઈને એવું કે મારે એ વિસ્તારના વતન નથી જોતા, તો 16 નંબરમાં એ ખાલી એમ બરાબર છે, બધી વાત તમારી સાચી, પણ ઉદયભાઈને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ઉદયભાઈ એઝ એ એમએલએ તમે એક મુલાકાત તો લ્યો ન, ભલે પડવાનું તો પાડી નાખો, પણ સામે વૈકલ્પિક જગ્યાનું કંઈક કરો, તમે ટાઈમ આપો. એસએસસીની બોર્ડની એક્ઝામ માથે છે, તો તમે સમાજ સમાજ તો ત્યારે તો બહુ કરતા હતા, અત્યારે સમાજના 400 ઘર જાય, તમને કોઈ ખ્યાલ નથી આવતો?